આજે તારીખ 17-7-2024ના રોજ સવારે 10 વાગે વિરમપુરની અમારી ગૌશાળાવાળી નદીમાં પાણી આવ્યું છે. ચોમાસાની સિઝનમાં આ વર્ષે પ્રથમવાર નદીમાં પાણી આવ્યું છે. ઉપરવાસમાં જેટલા પણ ડેમ છે એ ભરાયા પછી આ પાણી આમાં વહેતું થયું છે નદીમાં. અત્યારે સામાન્ય પાણી છે, પણ જો હવે પછી વરસાદ થાય તો સરસ પાણી આવશે અને નદી બંને કાંઠે વહેતી થશે. હાલમાં એ પ્રમાણસર માપનું પાણી ચાલે છે, જે આપ જોઈ શકો છો. 2024ના ચોમાસાની આ પ્રથમ રેલ છે નદીમાં. પૂરી બે કાંઠે નથી, વચ્ચે જગ્યા છે અને બંને બાજુથી પાણી ચાલે છે. પ્રમાણમાં સારું કહેવાય એવું પાણી છે. હવે પછીના વરસાદમાં નદી બે કાંઠે વહી શકે એવી સંભાવનાઓ પૂરી છે. હાલ મઠમેલું પાણી છે.